નમસ્કાર મિત્રો, જણાવતા ખૂબ જ દુઃખ થાય મિત્રો કે આપણા UP Santrod Comedy ચેનલ જે ફરીવાર Hack થઈ ગઈ છે મિત્રો. વરસ પહેલાં Hack થઈ હતી, હમણાં ફરીવાર Hack થઈ છે. વરસ પહેલાં બધી પ્રોસેસ કરી હતી, યુટ્યુબ ઇન્ડિયા જોડે વાત કરીને આપણે ચેનલ રિકવર કરી હતી. આ વખતે આજે સવારે 6:30 વાગે ફરી Hack થઈ ગઈ છે. કોઈક બહારનું જ ચાલે છે, જે ક્રિપ્ટો કરન્સી એનું કંઈક લાઈવ ચાલે છે. તો સવારે ચેનલ બતાવતી હતી પણ અત્યારે બતાવતી નથી. તો અમે પ્રયત્ન કરીએ છીએ અને યુટ્યુબ ઇન્ડિયા જોડે વાત કરીએ છીએ કે આપણી ચેનલ વહેલી પાછી આવી જાય, UP Santrod Comedy ચેનલ. અને બધા જ મારા ચાહક મિત્રોને, બધા મિત્રોને, ફ્રેન્ડોને તેમજ બધાને જણાવવાનું કે માતાજી ભગવાનને પ્રાર્થના કરો કે આપણી ચેનલ પાછી આવી જાય. વર્ષ પહેલાં Hack થયેલી, 20 તારીખ Hack થયેલી, આજે બી 20 તારીખ છે. આજે ફરી એકવાર Hack થઈ છે UP Santrod Comedy ચેનલ. ગઈ વખતે Hack થઈ ત્યારે 1,82,000 જેવી સબસ્ક્રાઈબ હતી ને આ વખતે લગભગ 3,18,000 જેવી સબસ્ક્રાઈબ હતી. સવારે 6:30 વાગે Hack થઈ ગઈ છે મિત્રો. આ કોઈક બહારના હેકર દ્વારામાં Hack કરવામાં આવી છે ચેનલ. એટલે પહેલાં તો યુટ્યુબમાં ચેનલ દેખાતી હતી, તમે UP Santrod Comedy search મારો તો દેખાતી હતી અને બીજી કોઈ કંપનીનું નામ લખીને લાઈવ દેખાતું હતું, પણ અત્યારે યુટ્યુબ થકી ચેનલને બંધ કરી દેવામાં આવી છે, તો ચેનલ યુટ્યુબ પર દેખાતી નથી. તો બધા જ મારા ચાહક મિત્રોને, મારા ફ્રેન્ડોને ખાસ જણાવવાનું કે માતાજી ભગવાનને પ્રાર્થના કરો કે આપણી ચેનલ જેવી હતી એવી પાછી આવી જાય. અને અમે પણ યુટ્યુબ જોડે વાત કરીએ છીએ અને પ્રયત્ન કરીએ છીએ ફૂલ કે આપણી UP Santrod Comedy ચેનલ પાછી આવી જાય. ત્યાં સુધી જે પણ હશે હું યુપી દીપુ બ્લોગ પર જણાવતો રહીશ મિત્રો. એટલે આ ચેનલ સબસ્ક્રાઈબ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી લો. બાકી ગઈ વખતે ચેનલ Hack થઈ હતી ને આવી ગઈ હતી, તો આ વખતે બી આવી જશે મિત્રો. એટલે તમે માતાજી ભગવાનને પ્રાર્થના કરો બને એટલું કે આવી જ જાય, વહેલા વહેલા આવી જાય. ગઈ વખતે ગઈ હતી તો 5 દિવસમાં લગભગ રિકવર થઈ ગઈ હતી અને આ વખતે બી ટ્રાય કરીએ છીએ, ફૂલ ટ્રાય કરીશું કે આવી જાય. જે પણ હશે હું તમને આ ચેનલમાં જણાવતો રહીશ. તો આ ચેનલ સબસ્ક્રાઈબ નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી લો. બાકી અત્યારે યુટ્યુબ પર આપણી બીજી કોઈ પણ ચેનલ દેખાતી નથી યુપી દીપુ બ્લોગ સિવાય. યુપી સંતરોડ નામની કોઈ પણ ચેનલ અત્યારે છે નહીં. તો Hack થઈ ગઈ છે મિત્રો, એટલે દેખાશે નહીં. તો આપણે ટ્રાય કરીએ કે વહેલી આવી જાય ચેનલ અને ફરી જેવું હતું એવું વીડિયો લાવતા રહીશું. બસ, બાકી કંઈ પણ હશે તો તમને આ ચેનલ પર જણાવતા રહીશ મિત્રો.